Congress પાર્ટીએ નેતા વિપક્ષ રાહુલ ગાંધી વિરુદ્ધ વિવાદાસ્પદ અને ધમકીભર્યા નિવેદનો કરવા બદલ ભાજપ અને શિવસેનાના ચાર નેતાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. દિલ્હી, મુંબઈ, કોલકાતા, હૈદરાબાદ સહિત દેશભરના અનેક વિસ્તારોમાં Congress કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા હતા.
Congress પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને નેતા વિપક્ષ રાહુલ ગાંધીને લઈને આપવામાં આવેલા વિવાદિત નિવેદનને લઈ ફરી એકવાર વિવાદ સર્જાયો છે. આ મુદ્દે કોંગ્રેસે ભાજપ અને શિવસેનાના નેતાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી વિરુદ્ધ વિવાદાસ્પદ અને ધમકીભર્યા નિવેદનો કરવા બદલ હાલ અનેક કોંગ્રેસી કાર્યકરો રસ્તા પર ઉતરી આવ્યા છે. કોંગ્રેસે સત્તા પક્ષના અનેક નેતાઓ પર આરોપ લગાવતા કહ્યું છે કે તેઓ રાહુલ ગાંધીને મારી નાખવાની કોશિશમાં છે.
जो भाजपा के नेता कह रहे हैं कि राहुल गांधी जी की जीभ को जला देना चाहिए, राहुल गांधी जी को जला देना चाहिए, बीजेपी तो है ही भारत जलाओ party. BJP stands for Bharat जलाओ पार्टी। जब नेता विपक्ष पर के बारे में ऐसा आप सोच सकते हैं, ऐसा बयान दे सकते हैं, तो ये आपने साबित कर दिया कि बीजेपी स्टैंड्स फॉर भारत जलाओ पार्टी।
भाजपा का एक से एक बड़ा नेता, विधायक, पूर्व विधायक, केंद्रीय मंत्री राहुल गांधी जी के ऊपर जो बयान दे रहे हैं, एक कहता है राहुल गांधी जी की जबान काट के लाइए 11 लाख का इनाम देंगे, दूसरा कहते हैं राहुल गांधी बाज आ जाइए नहीं तो आपका हाल इंदिरा गांधी जी जैसा होगा। एक जो केंद्रीय मंत्री है वो आतंकी बता रहे हैं। मल्लिकार्जुन खड़गे जी ने भाजपा के शीर्ष नेतृत्व को पत्र लिखा है कि ये जहरीले नफरत हिंसा भड़काने वाले राहुल गांधी जी के खिलाफ जो बयान भाजपा के नेता दे रहे हैं उसे रोकिए, लेकिन भाजपा खामोश है। क्यों? क्योंकि ये सब कुछ जो भाजपा के नेता जहर उगल रहे हैं वो भाजपा समर्थित है।
હાલ Congress પાર્ટીએ આ સમગ્ર મામલે નિવેદન આપતા કહ્યું કે ભારતમાં રાજકારણનું સ્તર ખૂબ જ નીચું જતું રહ્યું છે. નોંધનીય છે કે મોદી સરકારમાં કેન્દ્રીય મંત્રી રવનીતસિંહ બિટ્ટુએ રાહુલ ગાંધીની સરખામણી એક આતંકવાદી સાથે કરી હતી. તો બીજી તરફ શિવસેના ધારાસભ્યએ રાહુલ વિશે વિવાદિત નિવેદન આપતા કહ્યું હતું કે જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપશે તેને 11 લાખ રૂપિયા આપવામાં આવશે. આ નિવેદન બાદ હાલ રાજકીય વર્તુળોમાં હોબાળો મચ્યો છે. Congress અને ભાજપે એકબીજા પર વાર પ્રતિવાર શરૂ કર્યા છે.
आज Congress पार्टी को राहुल गांधी जी पे कोई कुछ अगर बोल देता है तो उस पर बड़ी चर्चा हो रही है, बड़ा दुख हो रहा है। और तब खड़गे साहब को ध्यान नहीं हुआ कि मौत के सौदागर से लेकर क्या क्या नहीं प्रधानमंत्री नरेंद्र मोदी जी को कहा गया, उनके लिए ऐसे ऐसे शब्द कहा गया जिसको दोहराया नहीं जा सकता। और आज वो चिट्ठी लिख रहे हैं, काश राजनीतिक शिष्टाचार Congress ने बरकरार रखा होता।
તો બીજી તરફ આ સમગ્ર મામલે વિવાદ વધુ ઉગ્ર બનતા બંને પાર્ટીઓ સામસામે આવી છે. આ દરમિયાન કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે તેઓ અને રાહુલ ગાંધી ભાજપની ધમકીઓથી ડરતા નથી. અમારા નેતા રાહુલ ગાંધી પછાત, દલિતો અને ગરીબોના હિત માટે અવાજ ઉઠાવતા રહેશે. વાસ્તવમાં કોંગ્રેસે કેન્દ્રીય મંત્રી સિવાય દિલ્હીના પૂર્વ ભાજપના ધારાસભ્ય, મહારાષ્ટ્રના શિવસેના ધારાસભ્ય અને ઉત્તર પ્રદેશના એક મંત્રીના નામે ફરિયાદ કરી છે. માનવામાં આવી રહ્યું છે કે ટૂંક સમયમાં પોલીસ તેમની સામે કાર્યવાહી કરી શકે છે. Bureau report, GSTV.